આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે જો બાબરાની બીજી પડી ગઈ છે અને ઉઠીને નાસ્તા પાણી, બ્રશ, આન તેન બધું કરીને કમ્પ્લીટ થયા છે અને આટા વીટા મારીશ, નાવા ધોવાનું બધાને બાકી છે. હા, આજ નાવા જવાનું છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કાંઈ જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. સારું છે ને?
હા હો, જો કાંઈકી છે ને અહીંયા કપડાં ધોવે છે, અહીંયા બધા છે ને હા.
ધ્યાન રાખીશ.
બે તો હજી ઓલા પણ જમણવાર ચાલુ છે અને હમણાં બા પાસે જઈશું આપણે. બા આમ અંદર બેઠા છે અને આજે છે ને અમારે નાવા જવાનું છે વાડીએ, એટલે જો આ બધા ખાઈ પી લે ને એટલે વાડીએ નાવા જાય છે. જોઈ, હા, અત્યારે બધા નાઈટ ડ્રેસમાં જ છે. જોઈ અહીંયા કેવાક બધા ધબાકા ધબુક મારે છે ને કેવી મજા આવે છે, કેવો તડકો લાગે છે. એટલે હવે અમે હજી થોડુંક બપોરનું ખાવા પીવાનું ભેગું કરવાનું બાકી છે, ભેગું કરશું. અને અહીંયા તો રમત ચાલુ થઈ ગઈ છે અને કાકી એને જો અમારા કાકા એને છે ને કલર કામ કર્યું છે ને તે હવે થોડું થોડું વસ્તુ બહાર પડી છે, બીજું બધું મૂકી દીધું છે. હાલો, એ જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
હા, જો અમારા બા અહીંયા બેઠા છે કા બા?
બેઠા.
જો, હા, જો આ લીંબુડીમાં મસ્ત મજાની ચકલી બોલે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. પાક નથી ખાવું? ભાખરીને દહીં. ચાલો હવે બધાને વાડિયા નાવા જવાનું છે ને. વાડિયા જવું છે નાવા માટે, તો અહીંયા છે ને કપડાં તૈયારી થાય છે. હા, અહીંયા બેઠેલા, આમાં તો બધી નાસ્તો લીધો છે ને આમાં બધા કપડાં ભરી લીધા છે અને બધા તૈયાર થઈ ગયા છે નાવા માટે. ઉપડીએ હવે હો વાડીએ. હવે એમાં એવું છે, મારા કાકા છે ને મોટી ગાડી, આજ તો મોટી ગાડીના ફેરા મારવાના છે. હવે એ બહાર કાઢે ને ગાડી એટલે અમે તૈયાર જ છીએ.
અમે બે આવી.
હાલો, કોણ ગાડી હાકે છે ને કોણ બેસે છે હવે?
હું ગાડી હાકું.
નાડી હટાડે, એ નાડી હટાડે છે, નાડી હટાડે.
જો નાડી હટાડે, નાડી. નાડી હોય તો નાખે લે.
લેંઘા હોય તો નાડી હોય ને તમારે.
હવે જો ફોર વ્હીલમાં બધા નથી માતા, એક એક્ટિવા લેશે.
મોટા ડ્રાઈવર ગાડી.
જો મોટા ડ્રાઈવર ગાડી ચલાવે છે, એને ફાવી ગઈ એટલે પછી આપણે તો મોજે મોજ જ છે. હા.
હાલો સર.
જો વાડીએ મોટી ગાડી પોગી ગઈ છે, એને પોગાડી દીધા છે રેડી. અને હવે આજે સામાન લાવ્યા છે, ગાડી ખાલી કરવા મળીએ ને. આમ જો અહીંયા તડકો.
તો હવે છે ને અમે અહીં વાડી આવી ગયા અને પાલકના પરોઠા બનાવવાના છે બપોરે, એટલે હું પાલક ઉતારું છું. હું ને પલ બે પાલક ઉતારવા આવ્યા છે અને કુંડીએ નાવાનું છે. તો કુંડી છે ને ખાલી થાય છે, કુંડી ખાલી થાય ને નવું પાણી ભરાય ને કે બપોરની રસોઈનું થોડું થોડું તૈયારી કરી લેવી. અહીંયા જો પાલક બાલક મેં દઉં આપણે વીણીએ, પછી ડાયરેક્ટ આ રીતે આપણે ધોઈ બોઈને નીતરવા મૂકીને પછી નાહી લેવી કે આ બધું કોરું થઈ જાય. અહીંયા જો કેવી સરસ મજાની વાડીની તાજે તાજી ઉતારેલી પાલક હો, એક નંબર પાલક છે. કાકીને એને બિયા કરવા છે ને તે બી કરવા જો આ બધા પાલકને રેવા જ દીધી છે એટલે બી થાય સરસ મજાની. કેવી સરસ મજાની પાલક છે મસ્તીની, જે તાજે તાજે ઉતારીને ખાવાની જ મજા અલગ આવે હો. કેવા સરસ મોટા આમ પાંદડા કૂણા કૂણા ને એવા લીલી Lily Palak. ચાલો લીલી પાલકના પરોઠા ખાવા માટે. કુંડી ખાલી થાય મોટર ચાલુ કરી દીધી છે હો. હજી આ કુંડી નથી ભરાણી ને કે નાવા માટે બધા લોકો પડી ગયા છે.
હા હા,
હું તો પાલક ઉતારવા ગઈ હતી, હવે હું નાવા જાઉં છું.
વાળી
ધીમે કાંઈ નહીં, હું તો એમને રહી ગઈ.
જોર દેવું પડે તો લાંબી રહી ને.
જો ભાઈ નાવાની મજા આવી ગઈ હો.
જો મોબાઈલ નથી
ભૈયા ક્યારે નીકળવાનું છે?
બસ થોડી જો મોટર બંધ કરી દીધી છે, હવે પાણી ઓછું થઈ જાય એટલે નીકળી જવાનું.
હજી તો વાર છે થોડીક, હજી નાહી ને મજા લઈ ને. અને આ બે જો લખરા કરે હોય ઈ બે.
હવે બોટલો ભરી. ચલો ભૈયા, ગોલે કી ચટણી ડાલ દો.
ગલે કી ચાસણી.
नहीं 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 नहीं.
તો બધાને બટકા બે બે ભરી લ્યો ગોલા ખાવાની.
चीनी नहीं डाल.
હા,
चल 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 चल.
રૂપાનું નથી
ए गोले की કરો છો.
એમ. જો પાલકના પરોઠા બનાવે છે, એ આ પાલક છે ને જો અહીંયા ઓલી કરીએ છીએ, આને શું કહેવાય હાર્દિકા? આ લટલી છે.
ફોનમાંથી જ બોલ વિડીયો ઉતારે.
અહીંયા ખાંડી રસ્તો જ છે નહીં.
આ લોકો હજી નાઈ છે, બોલો.
નાઈન તો બહુ ગડબડ લાગે.
પહેલી વાર આવું કરીએ છીએ, ન કર્યા હોય ને એવા કામ વાડી આવીને કરવાના છે.
બોલ લિયો કે તેમ કીધી રમવાનું બીનો થઈ આવે સાડી આવે પછી તો આપણે કાંઈ બે છે બાદ લેતો આય.
મરચા ઉપાડી લીધા છે, નકર મરચાની ચટણી ખાંડવાની હતી.
આવીને તો પાણી.
જો બળતણ તૈયાર થાય છે.
હું તો જમજી દાદા
અને સુલાએ જો સેવ ટમેટાનું શાક બનીને આમ મૂકી દીધું છે, પેપર ઢાંકી દીધું છે. અને નાઈ નાઈને જો બધાય કોરા થઈને કપડાં પહેરી લીધા છે.
મને હાથું ભાંગતા પેલા આવડતી જ તે હો.
મને આવડે શું તમ તાર.
પણ એ કોકને પહેરી લે.
હા, તે video ચાલુ જ છે તમ તારે.
આ ચપ્પલ કોના છે? ઈ જેલ તાર મમ્મીના જ છે, પહેરીને.
તે તું બોલ તો કઈ એમાં ઓલું થઈ ગયું છે.
અને જો એ લોટ બાંધ્યો થી ક્યાં ખોવાઈ ગયો?
નહીં, શ્રદ્ધા હું કહેતી હતી ખબર છે?
જો અહીંયા લોટ બાંધીને પરોઠાનો તૈયાર કર્યો છે. અને અહીંયા પાથરવાનું કહું છું, નીચે જ પાથરીને વયા જ આવી.
ત્યાં વણીએ એમ કે.
અહીંયા બધા જમવા દેતા જ આવી.
તો ઢાળમાં ફાવશે.
ઢાળ બાળ ક્યાંય વયો જાહે હમણાં જોતું.
આટલો દીધો.
હાલો, પરોઠા બનાવવાનું સ્ટાર્ટિંગ હવે કરીએ છીએ.
પાણી હારું.
વાડીની મોજ કેવી છે બેન?
અરે વાત જવા દે. કલર જાય પૈસા પાછા ઈ તો એમાં મારો અને મીતનો તો વાત જ જવા દે.
નહીં, કલર જાય પૈસા પાછા, એ વાત એ સાચી, પણ આમ
અરે ઈ મજા એક નંબર.
અહીંયા 5 દી રોકાવી તો
15 દી રોકાવાનું મન થાય એટલી મજા આવે.
હા, વાત જવા દો કા.
ચૂલાથી થોડુંક આ બાજુ રાખ.
હવે ઘર સાંભળે.
નહીં, આ ન કરવાના કામ હોય ને કરીએ છીએ હમણાં તો.
હા, વાસી વાત ને મારા કાકા જો આમ છે ને એ ટ્રેક્ટર હાકે છે, પછી કે નકરી વાતો કરી, રસોઈ નથી બનાવી તમે હજી.
ઢેફા ભાંગે છે.
કાકા ઢેફા ભાંગે ને અહીંયા છોકરીઓ હાઠિયું ભાંગે.
કાપ કર્યો.
જો છે ને હવે પરોઠા બનવા માંડ્યા છે. આપણે વણવા માંડ્યો છે, હાર્દિકા ગોળિયા વાળે છે. એક બેન ચૂલો જગાવે છે ને એક બેન તળે છે. જો ને ધુવાડા પણ કરે છે આરવાર હો.
નાખ્યું છે ને એટલે તો હવે નહીં થાય તમ તારે.
હા હો, ધુવાડો નહીં થાય. બસ હવે બળતણ નહીં નાખતી.
તો ટિફિન આવે ને એની કરતા આ ખાઈને આ ખાવાની આજ બહુ મજા આવવાની છે. શું કેવું બેન?
પાલકના પરોઠા, ઓલી કેવી હાર્દિકા લઢેલી લઢેલી ને લઢેલી.
લઢેલી પાલકના પરોઠા, વાત જવા દો હો તમે.
વાડીએથી ઉપાડીને હજી વાડીએ કોબી છે, હજી કોબીનું કાંઈક બનાવવાનું છે.
દૂધી છે.
દૂધી તો કાલ ખાધી.
દૂધીના કોફતા.
દૂધી ગાળનું કાલ શાક ખાધું. એ, કોબીજનું મંચુરિયન.
એ હા, એ હા.
કોબી મંચુરિયન, મંચુરિયન, મંચુરિયન. આ હોટલ નથી હો.
હા.
હા, તમે તમારો વિડીયો ઉતારો તેમ જતો.
હા.
વિડીયો ફોકસ.
એ રાંધવા વાળાને પૂછતું રહેવું કે રાંધી દે કે નહીં. અહીંયા ફુદીનો છે તો પાણીપુરી એ બનાવવી છે.
હા, સાચી વાત છે.
નહીં.
હાલો, આજ તો રોંઢા સુધી જ રહેવાનું છે. જો કે કાલે રોંઢે ઘરે વૈયા ગયા હતા.
હા, આજનું જમવાનું કેન્સલ કેન્સલ કેન્સલ.
કેમ કેમ કેમ?
એમ એમ એમ.
સાંજે ઉપવાસ કરવાનો.
કેનો ઉપવાસ કરવાનો?
અમારે તો ઉપવાસ નથી, 5 ટાઈમ છે, 5 ટાઈમ. 2 ટાઈમ તો થઈ ગયા છે.
આજ નાસ્તો નથી કર્યો કોઈ કા?
આજ નથી કર્યો.
નાવામાં પણ બધા ખોટી થઈ ગઈ.
બહુ પણ નાવાની બહુ મજા આવી ગઈ. છોકરા, કેવી મજા આવી?
બહુ મજા આવી, બહુ મજા આવી.
કાલ નાવા આવવું જોઈએ કે નહીં?
હા, આવવાનું જ છે.
પાણી પાણી કોઈ દી.
અરે સુરત તો 6-6 10-10 હજાર રૂપિયા દઈને નાવા જાય, અહીંયા તો ફ્રીમાં લાઈવ પાણી પાછું હો, લાઈવ પાણી નાવાનું એવી કોને મજા આવે?
વેતું પાણી.
હા, અરે આપણે સુરતમાં લાઈવ બહુ આવે છે ને, લાઈવ પાણી.
એ બધું તો ઠીક, આયા જી રહેશે અને પૂછ્યું કોઈ દી કુંડીમાં નાયા કે નહીં? એ આપણે હારવાર પહેલી વાર નાયા.
સાચી વાત છે, હાર્દિક પહેલી વાર નાઈશ. આપણી જેવા પણ અહીંયા રોકાવા આવ્યા નથી ને એટલે.
એટલે હરખું કામ કરે ને કઈ ને ધોકો.
ઓછું નાખું.
જો છોકરા અહીંયા જમવા બેસી ગયા છે વાડીએ હો. એ પાસે આજ તો છે ને, કાલે અહીંયા બેઠા હતા, આજ તો નીચે ઉતરા છે ચૂલાની બાજુમાં.
કાલ તો કાલ વાગે.
કાલ ઢેફામાં જઈને જમવા બેહી નહીં ક્યાંક કાલે. અમારી એક બેનનો વધારો થઈ રહ્યો છે કે કાંઈ છે. રીટાબેન છે, રીટાબેન આવ્યા છે, એક બેનનો વધારો.
અમદાવાદ વાળા આવી ગયા છે. અમદાવાદ, અમદાવાદ.
અમદાવાદ, અમદાવાદ.
ગળી જાય.
હા ભાઈ, અમદાવાદ.
કોરે કોરેથી પાછા આવ્યા છો.
જય શ્રી કૃષ્ણ.
અમદાવાદ વાળાને જય શ્રી કૃષ્ણ. એ હારું કર્યું તમે પાથરવાને લાવ્યા છો, દઈ ગયો એટલે એમ પાથરી લેવી.
એટલે તો કોરેથી
એ ભવ્યા, કેમ છે?
સારું હો.
કેવો તડકો છે.
તમે છાશ ન લઈ આવ્યા?
મારા મમ્મી લાવે છે ને. એ ભવ્યા.
દત્તક તુવાડાની.
રસોઈ તૈયાર થઈ ગઈ છે અને જમવા બેસી ગયા છીએ. છોકરાનો ગાણ નીકળી ગયો એટલે કહું છોકરાનું ગાણ નીકળી ગયો છે.
આ બીજી છે.
ધોકાઈ ધોકાઈ એમ જવાય.
અમદાવાદ વાળા શાંતિ બેહો ઘડી.
હા.
હા લ્યો, આ સુરત વાળા બોલી ગયા.
હા.
તમે તમારો બે દિવસ અહીંયા શાંતિ બે હતા નથી ને અમદાવાદ વાળાને પતી ગયું.
અમે થોડીક વાર તો શાંતિ હતી, અમદાવાદ વાળાને જલ્દી.
જો અહીંયા છે ને, મને માસીને ને રીટા માસી તમે કઈ કરી નહીં શકો. મારા બંસીદાસ, મારા કાકા છે. હા.
હશે ત્યાં સુધી હું કાંઈ કે તો થાય.
હશે કોઈ દે.
જો હજી એક તો હજી આ બેન ભળી ગયા છે.
ભલે ગયું.
tarbuj લેતો હોય?
ક્યાં પડ્યું છે મને કે.
ટાંકીમાં.
સા.
એ ભવ્યા, ચપ્પલ નથી પહેર્યા.
ઘરમાં શું કરશો તું?
જીવડા કાઢે છે.
એમ બ્લેક આવશે ઓલી સાઈડ થી.
પીળા કલરનું નથી રાખવાનું.
આ પદ સુધારો, પેલા સુધારો.
હવે ખાઈ પી નવરા થઈ ગયા છે ઈ, કા?
નવરા થઈ ગયા તો બધું ભૂખ્યા થઈ ગયા.
એ મારે.
આ એકાદું પોચું છે ને એકાદું કરી નાખશે ને.
હવે કા સાવને.
હાલો. જાઉને.
જ્યાં સુધી સુધારાઈ ન જાય ને ત્યાં સુધી કોઈને ખાવાનું નથી. ઓલી તપેલી લેતી આય, એમાં હું ઓલું નાખતી જાઉં કચરું.
જો હવે આ ત્રીજું tarbuj સુધારાય છે હો. છેલ્લું tarbuj સુધારાઈ જાય અને અહીંયા તપેલું ભરીને છાલ કાઢી છે.
અહીંયા પગ છે.
અને હવે અમે ફરતાય વાટ જોઈ છે, બેન ક્યારે પીસ પાડી રે
બધાને હારે જ બેહાડવાના છે, તો વાંધો નહીં.
ને અમે પછી ક્યારે આ tarbuj ખાવા બેસી જઈએ.
ક્યારે ઘરે જાય?
આજ તો છે ને આજ વાડીએ પાવર નથી ને એટલે ઘરે જ વહી જવાનું સાનમનીનું કા.
આજ પાવર ન આવ્યો.
આજ તો જો તડકાના રોડે ચડવાના છે બધાય. કોઈ ટુ વ્હીલમાં કોણ જાય છે ને રિક્ષામાં કોણ જાય છે ને કોણ હાલીને જાય છે. કેટલા વાગે ઘરે પહોંચવી છે.
એમને આને કોને રિક્ષા મોકલવા છે ને કોને હાલી
જો વાડીએથી આવી ને હવે ઘરની ચીકુડીએ સડ્યા છે ચીકુ ખાવા માટે.
લાય.
અમે નક્કી નહીં, એક દી આમલી ખાઈ, એક દી ચીકુ ખાઈ. આજ ગુંદા ઉતારવા હતા ને તો ગુંદા ન ઉતાર્યા, ઘરે આવીને ચીકુડીએ સડી ગયા. પણ બહુ મસ્ત ચીકુ છે, એકદમ મીઠા સરસ મજાના છે. 4-5 તો ખાઈ ગયા અમે.
પાકેલા પલ રેવા જ નથી દેતી.
હા, જેટલા ઉતારવું એટલા મારી હારે ખાઈ જાય. આમાં એક પાકલ છે, એ લઈ લે છે, દેતી નહીં કોઈને.
હા,
જો હવે આપણે ચીકુ ઉતરી ગયા છે, હવે આપણે છે નીચે ઉતરી જઈશું. હવે જોઈ તમને બતાવી મેં કેટલા ચીકુ ઉતાર્યા, કેવા સરસ સરસ મોટા મોટા. ચાલો જો કેવા સરસ મજાના ચીકુ છે,
મને જોઈએ.
કાચા છે થોડાક, હજી કાલ નદી બહાર રાખવા જવાય.
કાચા છે. હા
એકાદું ચેકો હોય ને તો એમાં એક પાકેલું હતું, મને
એ કઈ નથી, પલ દીદી ખાઈ ગઈ.
હા, એક આમાં હતું પાકલ, તને જ કાઢી જમવાનું છે મારા મોટા કાકાની ઘરે.
કાઢી દો ને.
તો અહીંયા શ્રે ને શ્રદ્ધા રસોઈ બનાવવા માંડી છે, રોટલી.
હું છોકરાઓને ગરમ ગરમ રોટલી ખવડાવું છું.
હા, આ હીર,
હીર તારે બેસી જવું છે?
આ બેને ગરમ ગરમ રોટલી ખાવી છે.
રીટા, રીટા, તાર પપ્પાને ખાવા જવું?
પૂરી થઈ ગઈ? અય રોટલી પૂરી થઈ ગઈ.
બે હાથ દે ને. હે રોટલી
તો જો આ બેને બે આયરા છે. હવે આ છોકરાઓને બેસાડે છે જમવા માટે. છોકરાઓ જમી લે ને પછી મોટાનો વારો છે.
આમ પાછી બે, પાછી બે.
એટલે આ હરખું હમાય કે.
અમે જમવા બેસી ગયા છીએ અને હવે મારો છે ને અવાજ થોડો થોડો બેહતો આવે છે. આ બે દી વાંધો ન આવ્યો, નકર આપણો તો એક દી વાંધો, એક દી અવાજ બેસી જાય. એ વાત સાચી તારી. હલો, ખીચડી ને ભાખરી, બટેકાનું શાક, તુરિયાનું શાક ને છાશ, દૂધ, જેને જે ખાવું હોય એ જમવા માટે. અમારા વિડીયોના આયોજન કરશું. જો તમને અમારા આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.